ગોધરા ખાતે મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજનો ભવ્ય સમારોહ, તેજસ્વી તારલાઓને સન્માન અને સર્વધર્મ સદભાવનાનો સંદેશ. શિક્ષણને પ્રોત્સાહન અને સર્વધર્મ સદભાવના પ્રસરાવવા ગોધરામાં મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા આઠમો વાર્ષિક ઇનામ વિતરણ અને સર્વધર્મ સદભાવના સમારોહ યોજાયો. આ કાર્યક્રમમાં મધ્ય ગુજરાતના નવ જિલ્લાઓમાંથી આવેલા તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા. ચાલો જોઈએ આ વિશે સ્પેશિયલ રિપોર્ટમાં. ગોધરાના બીઆરજીએ ભવનમાં મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા ભવ્ય ઇનામ વિતરણ અને સર્વધર્મ સદભાવના સમારોહ યોજાયો, જેમાં સૈયદ કદીર પીરજાદાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમની શરૂઆત કુરાને પાકની તિલાવતથી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગોધરા રેન્જ આઈજી આરવી અસારી, પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હરીશ દુધાત, નગરપાલિકા પ્રમુખ જયેશ ચૌહાણ, જીપીસીસી ચેરમેન વજીરખાન પઠાણ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના અગ્રણીઓની હાજરીએ સર્વધર્મ એકતાનો અનોખો સંદેશ આપ્યો હતો. આ કાર્યક્રમમાં અમદાવાદ, આણંદ, ખેડા, છોટાઉદેપુર, દાહોદ, વડોદરા શહેર, ગ્રામ્ય, મહીસાગર અને પંચમહાલ સહિત મધ્ય ગુજરાતના નવ જિલ્લાઓમાંથી આવેલા કુલ એકસઠ તેજસ્વી તારલાઓને મેડલ, ટ્રોફી અને બેગ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સૌથી મોટી વાત એ રહી કે વિદ્યાર્થીનીઓએ વિદ્યાર્થીઓ કરતાં ખૂબ જ આગળ વધીને પ્રદર્શન કર્યું હતું, જેમાં કુલ એકસઠમાંથી છેતાલીસ વિદ્યાર્થીનીઓએ ટોચનું સ્થાન મેળવ્યું હતું, જ્યારે માત્ર પંદર વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું હતું. આ સમારોહમાં સંસ્થાના હોદ્દેદારો, વાલીઓ અને મોટી સંખ્યામાં મહેમાનો હાજર રહ્યા હતા. શિક્ષણને પ્રોત્સાહન અને સર્વ ધર્મ સદભાવનાનો સંદેશ આપતો આ કાર્યક્રમ ગોધરામાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો, જેમાં તેજસ્વી તારલાઓને સન્માન મળ્યું અને દીકરીઓએ પોતાની પ્રતિભાથી બાજી મારી શિક્ષણ સાથે સમાજમાં સર્વધર્મ એકતા જળવાઈ રહી એ સંદેશ પણ મળ્યો. Munna Vavra, India crime coverage news.
બાર સાયન્સ નરસિંહ સાની ઇરફાનભાઈ, તાલીઓથી વધાવો મિત્રો. Vora Tasnim Khan Nurul Amin. તેઓના વાલી આવ્યા છે.
तालीम याफ्ता लोगों को एक बात कहूँ, बात यह है कि देखिए, आप अपने पेशे में जायज़ चीज़ें जो कर रहे हैं वो करते रहें, कोई हर्ज की बात नहीं, लेकिन।
Ninety four percentage, બાર કોમર્સ, ખેડા જિલ્લા, ભગત અસ્મા શાહિદભાઈ. ત્યારબાદ ખેડા જિલ્લો, ખોખર મોહમ્મદ અતીક આસિફ મિયા.
जाओ लेकिन पढ़ो। हम भटक गए, भटके हुए, तेरी मेरी हसद, आहा साहब।
એમની નસલ બી છોકરીઓ હતી છે. એ એક દાખલો છે અને એના માટે જ છોકરીઓને ભણાવજો. અને તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. આઠે આઠ જિલ્લામાંથી બધા આવ્યા છો છોકરાઓનું પ્રોત્સાહન કરવા માટે, એમનું મોટિવેટ કરવા માટે, છોકરાઓની હિંમત વધારવા માટે. અને આપ સૌને અભિનંદન, ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
ગોધરા ખાતે જે મુસ્લિમ સમાજના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ એજ્યુકેશન ક્ષેત્રે અને અનેક ક્ષેત્રોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે, સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, એમને સન્માનિત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને હું તમામ વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓને શુભકામનાઓ આપું છું અને એવું જીવનમાં એમના લક્ષ્ય સુધી એમણે જે કંઈ નક્કી કર્યું છે, જીવનમાં એમને જે લક્ષ્ય પ્રાપ્ત કરવાનું એમાં એમને સફળતા મળે, આગળ વધે અને એમના મા બાપ એમને આગળ વધવામાં સહકાર આપે એવી હું અપેક્ષા રાખું છું અને તમામને ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
હું કરીમભાઈ મલેક, પ્રમુખ, મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ. અમારું જે સંગઠન ચાલે છે મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ, એ આઠ જિલ્લાનું સંગઠન છે. અમે છેલ્લા દસ વર્ષથી આ સંગઠન ચલાવીએ છીએ. અમારો આઠમો ઇનામ વિતરણનો કાર્યક્રમ છે. એમાં ગોધરા ખાતે આખો તમારી પસંદગી થઈ છે અને ગોધરાના જે હોસ્ટ છે રફીકભાઈ તિજોરીવાળા અને એમનું ગ્રુપ, એમણે આ આયોજન કર્યું છે. આમાં બાસઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. એમાં ચાલીસ જેટલી વિદ્યાર્થીનીઓ છે અને બીજા વિદ્યાર્થીઓ છે. એના મા બાપને અમે અભિનંદન આપીએ છીએ કે વિદ્યાર્થીઓને આટલું સારું ભણાવે છે અને સરસ પ્રોગ્રામમાં ટાઈમ મોકલી અમને ઇનામનો હકદાર બનાવ્યા છે. એમને અમે મુબારકબાદી આપીએ છીએ અને અમે સમાજને મેસેજ એક આપીએ છીએ કે ભાઈ, ભારત દેશને જો આગળ લાવવો હોય, આપણા દેશનો વિકાસ કરવો હોય તો નાત જાતનો ભેદભાવ ભૂલ્યા વગર, કોમવાદની વાતો ભૂલ્યા વગર બધા ભાઈઓ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા એક છે. એક થઈને રહેશે તો જ આ દેશ આગળ આવશે. આજે મુસલમાન છે એ બી આ દેશના નાગરિકો છે. આપણી બી વસ્તી દસ બાર ટકા છે અને એમાં વિદ્યાર્થીઓ જો નહીં ભણે તો એ દસ બાર ટકા આપણો દેશ પાછો પડશે. એના માટે આપણે અભ્યાસ કરવો ખૂબ જરૂરી છે અને બાળકો ભણે તો આ દેશની પ્રગતિ થાય અને આ દેશની પ્રગતિ થાય એવી અમે મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા દુઆ કરીએ છીએ અને આપણો દેશ તરક્કી કરે અને વિદ્યાર્થીઓ ખૂબ ભણે અને આગળ વધે અને મુસલમાન સમાજનું નામ રોશન કરે એવી અભ્યર્થના સાથે વિરમીએ. આઠ જિલ્લાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. એમાં મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા જિલ્લો, અમદાવાદ જિલ્લો, ખેડા જિલ્લો, આણંદ જિલ્લો, એવા આઠ જિલ્લા છે અમારા. આઠ જિલ્લાના વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા અને એમણે રફીકભાઈ અને એમની જે ટીમ છે એમણે હોસ્ટનું કામ કર્યું અને ખૂબ સરસ વ્યવસ્થા કરી. બે ટાઈમ જમવાની વ્યવસ્થા કરી અને બેસવાની બેસવાની હોલની વ્યવસ્થા કરી. સારા મહેમાનો બોલાયા. અહીંના આઈજી શ્રી અસારી સાહેબ, અહીંના ડીએસપી સાહેબ, અમારા કદીર પીરજાદા સાહેબ, વજીર ખાન સાહેબ, સારા સારા મહેમાનોને એકત્રિત કરવાનું કામ રફીકભાઈ તિજોરીવાળાએ કર્યું છે. અમે એમનો આભાર માનીએ છીએ.
સર, આપનો પરિચય?